નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે કરો તો લીલા, અમે કરીએ તો ભવાઈ, કહેવત સાર્થક થઈ રહી છે. ઓગણીસો સાહીઠ પહેલી મેના રોજ મહારાષ્ટ્રમાંથી અલગ રાજ્ય બનાવેલું ગુજરાત રાજ્ય સ્થાપના દિવસના કોંગ્રેસ પક્ષ દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલ. તે દરમિયાન કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય, કોંગ્રેસ પક્ષના વડોદરા શહેર પ્રમુખ તેમજ વડોદરા શહેરના કોંગ્રેસના મહિલા કાર્યકર્તા તેમજ વડોદરા શહેરના કોંગ્રેસ પક્ષના હોદ્દેદારોની રાવપુરા પોલીસ સ્ટેશન દ્વારા અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા. ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે ગોધરા શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા ગુજરાતની વર્તમાન સરકારનું દર્શન કરાવતું પ્રદર્શન, કોંગ્રેસના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત. બીજી બાજુ ગોધરા શહેરમાં પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી તેમજ પુષ્પાંજલિના કાર્યક્રમ દરમિયાન ગોધરા શહેર કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી.
વડોદરા શહેરના કેટલાક પોલીસના અધિકારીઓએ માત્ર ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે. આવું એટલા માટે કહેવું પડે છે કે ગુજરાતનો સ્થાપના દિવસ છે. ગુજરાતના બે પનોતા પુત્ર મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના ફોટાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં શું કાયદાનો ભંગ થાય છે? જે મહાગુજરાતના ચળવળના લડવૈયાઓ હતા, આજે ઇન્દુલાલ યાજ્ઞિકજી હોય, રવિશંકર મહારાજ હોય, પ્રબોધ રાવળજી હોય કે વડોદરાનું ગૌરવ સનત મહેતા હોય, કે આ બધાને અમે સતસત નમન કરીને પુષ્પાંજલિ અર્પણનો કાર્યક્રમમાં અમે કયા કાયદાનો ભંગ કર્યો છે? તે છતાં શાંતિપૂર્ણ કાર્યક્રમમાં પોલીસ આવી થઈને ગેરકાયદેસર ધરપકડ કરી. આજે થોડા ઘણા થોડા દિવસો પહેલાં લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીનું પૂતળું બાળ્યું ભાજપના નેતાઓએ. ચાર રસ્તા પર ટ્રાફિક જામ, એક કલાક સુધી એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ. ત્યારે અત્યાર સુધી કોઈ પણ બીજેપીના નેતા પર નથી પોલીસ કેસ કે નથી એમની ધરપકડ, અને અમારી ટીંગા ટોળી કરીને પકડીને લાવવાના. આજે કાયદો અને વ્યવસ્થા કામ સાચવવાનું પોલીસનું છે. વડોદરા શહેરમાં દિવસે દિવસે ગુનાઓ વધતા જાય છે, ત્યારે આ પોલીસ કોંગ્રેસ પાર્ટીને સામાન્ય પ્રજા પર આજે કેટલાક બહેનો પાણી માટે રજૂઆત કરે તો પાણી એ બહેનોને હેરાન કરવાના. તો વિચાર કરો કે શું સ્થિતિનું નિર્માણ વડોદરામાં થયું છે. અને આ બધું દેશની પ્રજા અને વડોદરાની પ્રજા જોઈ રહી છે. અને અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ કે અમે તો મહાત્મા ગાંધીના સિપાહી છે અને અમે સત્યના રસ્તે અને અહિંસાના રસ્તે અમારા લડાઈના આંદોલન ચાલુ રહેશે.
હતું, તમે તો વિરોધ કરવા આવ્યા ત્યારે પછી તમને પોલીસે એટેક કરવામાં આવ્યા.
વિરોધનો કાર્યક્રમ નહોતો. આજે સમગ્ર ગુજરાત જાણે છે, દેશ આઝાદ થયા બાદ દ્વિભાષી રાજ્યમાં ગુજરાત રાજ્ય હતું.
પ્રબોધ રાવલજી હોય, ઇન્દુ યાજ્ઞિકજી ને બધા જ લોકો જે અહીંના ગુજરાતના લોકો દ્વારા વારંવાર ગુજરાતને અલગ રાજ્ય મળે એ માટે સતત પ્રયત્નના ભાગરૂપે પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે ગુજરાતની સ્થાપના થઈ. એટલે ગુજરાતના સ્થાપના દિવસે પુષ્પાંજલિનો કાર્યક્રમ વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ તરફથી રાખવામાં આવ્યો હતો અને એમાં આ જે પ્લે કાર્ડ છે એમાં આ જે આપણા દેશની આઝાદી માટેના લડવૈયાઓ હોય કે રાજ્યને અલગ પાડવા માટેના જે લોકોએ પ્રયત્નો કર્યો છે એમનું જ ફક્ત પુષ્પાંજલિનો કાર્યક્રમને પ્લે કાર્ડમાં એમના જ ફોટા હતા. પરંતુ રાજ્ય સરકારની રાજ્ય સરકારના આદેશ અનુસાર વડોદરા પોલીસે જે રીતે આ અહીંયા ફક્ત અને ફક્ત શાંતિપૂર્ણ રીતે પુષ્પાંજલિના કાર્યક્રમમાં તમામ કાર્યકરોને અહીંયા જે પકડીને લાયા છે એ તદ્દન એકદમ શરમજનક બાબત છે. આજે તો રાજ્યના સ્થાપના દિવસ છે અને એમાં કોઈ કાર્યક્રમ પણ ના કરી શકે એ બાબતને જે છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
આપણો પરિચય બાપુ.
જસપાલસિંહ પઢિયાર.
આજે ગુજરાત સ્થાપના દિવસની સાથે સાથે વિશ્વ શ્રમિક દિવસ પણ છે. આજના દિવસે મેં મેયરશ્રીને પત્ર લખ્યો છે વડોદરા મહાનગર સેવા સદનના. આવતીકાલે સીએમ સાહેબ આવવાના છે. સીએમ સાહેબ વડોદરામાં પધારવાના હોય કે પીએમ પધારવાના હોય કે સરકારી કોઈ પણ રાજકીય વીવીઆઈપી લોકો પધારવાના હોય, ત્યારે જે લોકોને પીએમ સ્વનિધિમાંથી દસ હજાર, વીસ હજાર, ચાલીસ હજાર સુધીની લોન આપવામાં આવે છે, એ લોકોને દબાણ સમજીને અને વચ્ચે લારી ગલ્લા ન દેખાય એવું સમજીને ઉઠાવી લેવામાં આવે છે. હવે આ જે ઉઠાવી લેવામાં આવે છે એમાં એ લોકોનો સામાન ભરેલો હોય છે, લારી ગલ્લા હોય કે કેબિન હોય કે ટેમ્પા હોય, એમાં એ લોકોના સામાન સાથે ઉઠાવી લેવામાં આવે છે. સામાન બદલે બગડે છે, ધંધો બગડે છે. પંદર દિવસ પછી છોડવાનો એવું કોર્પોરેશનનો નિયમ છે. એટલે કોર્પોરે ત્યાં સુધી એમનો રોજગારી બગડે છે. સાથે સાથે કોર્પોરેશનમાં ઠરાવ છે, નાના કેબિનથી લઈને મોટા કેબિન સુધીના દરો નક્કી કર્યા છે કે આટલા રૂપિયા તમારે ભરવાના, એ પ્રમાણે પચીસોથી લઈને દસ હજાર સુધીના પૈસા ભરવાના આવે એ ભરવાના. અને આ લોકો દબાણની ટીમ મુજમહુડા સામાન જપ્ત કરીને લઈ જાય છે. ત્યાંથી છોડાઈને ભાડાના વાહનમાં પોતાના સ્થળ સુધી આવવાનું. તમે વિચારો, એક ગરીબ માણસ, એક લારી ગલ્લો ચલાવતો માણસ, એને સામટું દસ પંદર હજાર રૂપિયાનું ભારણ એની ઉપર પડે છે. એટલે મેં આજે પત્ર લખીને એવી રજૂઆત કરી છે કે ઓગણીસો ને પંચાણુંથી તમારી શાસન છે, શહેરથી લઈને ઉપર રાજ્ય સુધી સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ નથી કર્યો, રોજગાર આપવાનો તમારો નિષ્ફળ નીવડ્યા છો રોજગાર આપવામાં, અને બે હજાર ચૌદથી સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ નથી કર્યો. ત્યારે આ જે પણ કોઈ લારી ગલ્લાવાળા હોય, જ્યાં સુધી સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ ના થાય, હોકિંગ ઝોન, નોન હોકિંગ ઝોનનો અમલ ના થાય, ત્યાં સુધી આ તમામને જ્યારે પણ વીવીઆઈપી લોકો આવવાના હોય તો વોર્ડ ઓફિસરની પાસે તમામની આખી યાદી હોય છે. વોર્ડ ઓફિસર દર મહિને વહીવટી ચાર્જ ઉઘરાવતા હોય છે. એમની યાદી પ્રમાણે તમામને ખસી જવાની સૂચના આપશો તો આ જે એમનો નુકસાન થાય છે, દસ પંદર હજારનું જે મોટા પાયે નુકસાન થાય છે, એ નુકસાન ના થાય. અને આ લોકોને આપણે રોજગારી તો નથી આપી શકતા, પણ રોજગારી છીનવવાનો પણ આપણને અધિકાર નથી અને દરેકને પોતાની રોજગારી મેળવવાનો અધિકાર છે. એ રસ્તા ઉપર બેસીને પોતાનું ઘર પરિવારનું ગુજરાન ચલાવી શકે છે અને એ રીતે જો એમને ખદેડવામાં આવે છે એ બહુ ખૂબ ખોટી બાબત છે અને એની હું નિંદા કરું છું ને સાથે સાથે મેયરશ્રી સમક્ષ માંગ પણ કરી છે કે હવે પછીથી આ લોકોને એક પણ સામાન લઈ જવામાં ના આવે, પણ એમને ખસી જવાની સૂચના આપવામાં આવે.
અને બેન, એવું છે કે જ્યારે જ્યારે કોઈ સીએમ આવવાના હોય, કોઈ પ્રધાનમંત્રી કોઈ પણ આવવાનું હોય, ત્યારે જે લારી ગલ્લાવાળા દર મહિને આજે કોઈ ઉઘરાણી કરે છે, ઉઘરાણી કરવા છતાં પણ લારી ગલ્લા કેમ લઈ જાય છે આ લોકો?
મને એ જ સમજાતું નથી. એક બાજુ તમે નિયમ બનાવો છો કે જેની પણ લારી ગલ્લા ઉઠાઈ જાય એને પંદર દિવસ પછી આપવાનો, એટલે તમે આપવાના તો છો જ. જે વ્યક્તિ જે સ્થળ પર લારી ગલ્લા ચલાવતા હોય એ સ્થળ પર એનો ધંધો ચાલવાનો છે ને એ ત્યાં જ ચલાવવાનો છે. બીજી બાજુ એવું છે કે તમારે જો આ લોકોને ત્યાં ઊભા રહેવા દેવાના ના હોય તો તમારે પાછું બી ના આપવું જોઈએ, તમારે એની પર લોન બી ના આપવી જોઈએ. તમે એક બાજુ લોન આપો છો, એક બાજુ ત્યાં ઊભા રહેવાનું ભાડું વસૂલ કરો છો, કોર્પોરેશન ભાડું વસૂલ કરે છે. દર મહિને વોર્ડ ઓફિસરના સ્ટાફ દ્વારા જે પાવતી ફાળવામાં આવે છે, પાવતી ફાળવાની એટલે શું? તો એ જગ્યા પર જે ઊભું રહે છે ને એનું ભાડું કોર્પોરેશન લે છે. જે જગ્યાનું ભાડું કોર્પોરેશન લેતી હોય અને એમાંય ઓગણીસ વોર્ડમાં સ્પર્ધા જામતી હોય કે કયો વોર્ડ ઓફિસર વધારે પૈસા ઉઘરાઈને લાવે છે, એવી સ્પર્ધાઓ જામતી હોય, તો જે જગ્યાનું તમે ભાડું લેતા હોય ને એ જગ્યા પરથી વાહન તમારાથી સાધન લઈ ના લેવાય. તમે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ નથી કરતા, તમે હોકિંગ ઝોન ને નોન હોકિંગ ઝોનનો જાહેરાત નથી કરતા અને બીજી બાજુ તમે આ લોકોની ઉપર અમાનુષી અત્યાચાર કરો છો. એ અત્યાચાર વડોદરા શહેરની જનતા ભોગવે છે, હવે પછીથી નહીં ભોગવી લે. અને મેં એટલે જ કીધું છે કે તમે એમને ખસી જવાની સૂચના આપજો. ખૂબ સારા લોકો રહે છે વડોદરા શહેરમાં, એ ખસી જશે, પણ તમે એમની રોજગારી છીનવાનો હક નથી તમને, અને એ રોજગારી છીનવાનો વાત ના કરતા.
આપણો પરિચય.